આજરોજ જામનગર મહાનગરપાલિકા જામનગરના જે એસ્ટેટ શાખા, ટાઉન પ્લાનિંગ શાખા, પ્રોજેક્ટ એન્ડ પ્લાનિંગ શાખા, ફાયર શાખા, લાઇટ શાખા તેમજ પીજીવીસીએલ અને પોલીસ બંદોબસ્ત ભેગા રાખી આજરોજ પટણીવાડ વિસ્તારમાં તેમજ જે ટોટલ નદીના પટમાં જે 125, 1.25 કરોડ જેવી જગ્યા ઉપર જે ઇલીગલ રીતે બાંધકામ કરવામાં આવ્યું હતું, એમાં ઓલમોસ્ટ ખાસ કરીને જે છે પટણીવાડ વિસ્તારમાં, એમાં જે ટોટલ 47 પ્રોપર્ટી છે, 47 પ્રોપર્ટીમાં જે ગેરકાયદેસર રીતે બાંધકામ છે એ દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
કેટલી જગ્યાએ?
ટોટલ જે એ પટણીવાડ વિસ્તારમાં, જે પટણીવાડ વાણિયા વિસ્તારમાં જે જગ્યા છે, 62,200 ચોરસ ફૂટ જેવી જગ્યા છે અને કુલ જે જગ્યા છે 1.25 કરોડ જેવી જગ્યા છે આશરે.
જામનગર શહેરમાંથી પસાર થતી રંગમતી અને નાગમતી બંને નદીઓના પટના બાજુના ભાગમાં, નદીની જમીનના વિસ્તારમાં અને સરકારી જમીનમાં ખૂબ મોટા પાયે દબાણ હતા. એ બધા દબાણ આપણે છેલ્લા 1-1.5 મહિનાની દરમિયાનમાં એ લોકોને જરૂરી નોટિસ પણ આપી 478(1) હેઠળ, ત્યારબાદ 478(2) હેઠળ પણ નોટિસ આપી અને જરૂરી હુકમો કરવામાં આવેલ હતા. આના અનુસંધાનમાં મોટાભાગના લોકો જે ઘરો ખાલી કરી ચૂક્યા હતા અને એમની પ્રોપર્ટી એમણે છોડી દીધેલી હતી આપણી નોટિસ અને હુકમને માન આપીને, એ બધાનું આજે મોટા પાયે આપણે ડિમોલિશન કર્યું છે અને આશરે 100 જેટલા આવાસોને આજે આપણે જે નદીના પટમાં બાંધેલા છે એ 3 લોકેશન ઉપરથી આજે દૂર કરવામાં આવેલ છે. આ કામમાં આશરે કોર્પોરેશનની 2 ડઝન જેટલી અલગ અલગ પ્રકારની ગાડીઓ, વાહનો અને 125-150 જેટલો સ્ટાફ વત્તા પોલીસના સહકારની વાત કરું તો ડીવાયએસપી અહીંયા મોજૂદ છે અને એમનો પણ લગભગ 70 જણનો પોલીસનો કાફલો હાજર છે. આ રીતે આ એક મેગા ડેમોલિશન કોર્પોરેશન અને પોલીસના બંનેના સંયુક્ત ઉપક્રમે આજે હાથ ધરવામાં આવેલ છે. આ તબક્કે આપ સૌને જણાવવાની ખાસ કાળજી લઈએ કે લાલપુર ચોકડીથી જે નદી શરૂ થાય છે રંગમતી અને નાગમતી, એ બંનેનો આશરે 13 કિલોમીટર જેટલો સ્ટ્રેચ છે. સરકારશ્રીએ હમણાં હાલ આપણને રંગમતી રિવર રિજ્યુનેશન પ્રોગ્રામ પણ મંજૂર કરી આપ્યો છે અને એના તહત આ નદીને આપણે પુનર્જીવિત કરવાનો જે આખો પ્લાન છે એના ભાગરૂપે આ બધું ડિમોલિશન આપણે કરી રહ્યા છીએ. આશરે આજના તરીકે 1.25 લાખ સ્ક્વેર ફૂટ જેટલી જગ્યા આમના થકી આપણે ખુલ્લી કરેલ છે, એટલે આટલો નદીની અંદર નદીની પાણી રાખવાની સ્ટોરેજ કેપેસિટી પણ વધશે.